jay mataji બધાને, કેમ છો બધા? બધા મજામાં જઈશો? જાજા દિવસે આપણે મળ્યા, કેમ કે હું વહી ગયો તો સુરત, આ ભાઈ સુરત વહી ગયા હતા, તો આપણે વિડીયો આવતા નતા ટાઈમ ઉપર. તો આજ આપણે કાંઈક તમને નવીન બતાવવાના છે. નવીનમાં શું છે એ જોવા માટે આગળ ને આગળ જોડાયેલા રહ્યો. આપણી હારે છે આ બિયારણ ઓગણચાલીસ નંબર અને આ પૂંજાનો સામાન, પેંડા પેંડા બધું.
પૈસા ચડાવવી પડે ને ભાઈ.
હાલો જોડાયેલા રહ્યો. તો આપણે અહીંયાથી જઈએ છીએ ખોડિયાર માના ધરે પૂજા કરવા માટે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખોડિયાર માના ધરે. આ છે ખોડિયાર માતાનું મંદિર. જો
સારું કર્યું છે એટલે તાર જવાનું.
તો પ્રસાદી ચડાવીને નીકળી ગયા છીએ આપણે આપણી વાડી તરફ.
કારણ કે બિયારણ આપી દે તો ઓલા વાટો બગડી રાખે એમ તો
બિયારણ આપણી પાસે છે, ઓલા બધાને વાટે ઊભા, એટલે આપણે ફટાફટ પહોંચવી. હાલો મળી ના જઈએ. તો આપણે કરવાની છે વાવણી, એટલે આવી ગયા છે વાડીએ. જો વાડીઓ જોઈ લો તમે. આપણે
બરોબર. પછી આપણે પોગી ગયા આપણી વાડીએ. પેંડા તો દેવા પડે ને ભાઈ બધાને. આ બળદી આપણે આમ જ હતા કે અમને ક્યારે પેંડા દેવા? આપણે પેલા અહીં ખેડૂતને એને દઈ દેવી. તો આ ગયા પેંડા જોઈ બધા બેઠા જ છે.
હાલતા હાલતા ગયા હો ભાઈ આપણે. પછી કીધું બધાને કે હાલો ભાઈ, આ જુઓ આપણી વાડી, લઈ લ્યો પેંડા. બોક્સ ખોલ્યું, આ ભાઈ કે પેંડા, તો એ ભાઈ બે ઠપકારા પેંડા. પછી એક પેંડો આવે લઈ હાલો નરસિંહભાઈ, એમ ખાજો ભાઈ બધા પેંડા. હા ભાઈ કે હું શું કામ લઈ જાઉં, મારા બળજા નહીં ખવડાવતા. બળજા ઠપકાર્યો. પછી કે બીજા બળજા, તો બળજા કે હું ન ખાવો ભાઈ, એક તો કામ કરાવો એટલું બધું પેંડા ખવડાવો છું, થાકી ગયા પોરો ગયો એમ. ઓલા ભાઈ કે એમ નહીં, એટલે ખાવું જ પડશે. આ બળજા કે અમને કોણ ખવડાવશે? હા ભાઈ કે હું મૂકું નહીં, ખવડાવી જ દઉં. તે તો ઓલો કે હું ન ખાઉં ભાઈ. પછી હું કહું લાવીને આપણે આપણે બળજાને પેંડા ખવડાવી દેવું, કેમ ભાઈ? આપડે બળજા કે લાવો બાપા લાવો, વાટે જ હતા આપણે, કાંઈ વાંધો નહીં. આપણે આને ખવડાવ્યું, બીક તો લાગે ને, પેલા પેંડો પડી ગયો, પાછો દીધો પેંડો, ખાઈ જાય ભાઈ આપડા બળજા તે. આમ છે બધું. તો આ ભાઈ કરી વાવ. અમે બે આમ હાલીને જાવી છે ને તમે જોઈ શકો છો પગ જુઓ. ભાઈ ખેડૂત પુત્ર વૈયા કરીએ કે તમારા સિટી વાળાના કામ નહીં. આ મોલપા જોઈ લે, આપણે બળદ હાલે છે, ત્યાં જવાનું છે હાલતા હાલતા.
જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એ અમારો વિડીયો થાય છે પૂરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે બોલો ભાઈ.
આવા આપણા વિડીયો આવવાના જ છે, તો ભાઈ જોવાનું ભૂલતા નહીં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. jay baba ki.
મળવી પછી નવા.